પાબરમાં માનવતા ગ્રુપ દ્વારા પાણીના કુંડ અને ચકલી ઘરનું વિતરણ કરાયું માનવતા ગ્રુપ બાભર દ્વારા અનેક સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે જેમાં આજે વીસ માર્ચ વિશ્વ ચકલી દિવસ નિમિત્તે પાબર સુઈ ગામ હાઈવે ગાય સર્કલ પર

જાણીએ છીએ કે આપણે માનવધામ આ કાર્ય આપણા એટલે આ માધ્યમ દ્વારા આજરોજ વીસ માર્ચ વિશ્વ ચકલી દિવસ નિમિત્તે આનંદ ગૃત દ્વારા તમામ હેતુના સહયોગથી આજરોજ ચકલીના માળા પાણીના કુંડા માટીના માળા માટીના કુંડા નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું